ભારતીય દિવસની ઉજવણીની તૈયારીઓની સમીક્ષા કરવા કેન્દ્રીય વિદેશ પ્રધાન સુષ્મા સ્વરાજ gujarat આવ્યા છે, ત્યારે ગાંધીનગરમાં પ્રવાસી ભારતીય દિવસ અને વાયબ્રન્ટ સમિટના સંયુક્ત ઉપક્રમે યોજાનારા એક્ઝિબિશન સેન્ટરની તેમણે મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન પ્રવાસી ભારતીય દિવસની ઉજવણીની યાદમાં બનાવેલા લોગોને પણ લોન્ચ કર્યો હતો. કેન્દ્રીય વિદેશ પ્રધાન અને ગુજરાતના મુખ્યપ્રધાને પરસ્પર એકબીજાને આ લોગો પહેરાવ્યો હતો. લોગોના મધ્યમાં ગાંધીજીનો ફોટો છે, સાથે જ અપના ભારત અપના ગૌરવનું સ્લોગન પણ આ લોગોમાં છે. મહાત્મા ગાંધીના ભારત આગમનના 100 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, તેનો ઉલ્લેખ પણ આ લોગોમાં કરાયો છે.
एशिया का सबसे बड़ा एग्जीबिशन ग्राउंड यहाँ gujarat में Gandhinagar में तैयार हुआ है और 135 पार्टिसिपेंट सहभागी इस एग्जीबिशन में भाग ले रहे हैं। हम लोगों ने घूमकर ये पूरा का पूरा पवेलियन देखा है।